પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવાર મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ઉજ્જૈન મંદિરનું ઐતિહાસિક શણગાર. મહાકાલેશ્વર મહાદેવ મંદિરનો દિવ્ય અને દ્રષ્ટિ આનંદક શણગાર વડોદરા શહેરના જુસ્સાદાર શિવભક્તોના સહયોગથી કરવામાં આવ્યો હતો. શ્રાવણમાં શ્રદ્ધા અને ભક્તિથી મંડાયેલ એક પવિત્ર સમયગાળો. આ વૈષ્ણવી અવસરે બે હજાર પચીસના શ્રાવણ માસના બીજા સોમવારે ભારતના જ્યોતિર્લિંગ મહાકાલેશ્વર મહાદેવ મંદિરના દિવ્ય અને દ્રષ્ટિ આનંદક શણગાર વડોદરા શહેરના જુસ્સાદાર શિવભક્તોના સહયોગથી કરવામાં આવ્યો હતો. આ પાવન સેવા કાર્યમાં મુખ્ય યોગદાન આપનારા ભક્તોમાં સ્વેજલ વ્યાસ સહિત યુવાનો જોડાયા હતા અને ખાસ કરીને આ શણગારનો વિશેષ તથ્ય હતો કે ગુલાબના ફૂલો રંગબેરંગ નંગમાંથી ખાસ મંગાઈ છંટાઈ લેવામાં આવ્યા હતા. પંદર પ્રકારના ફર્ટ્સ ફ્લાવર્સ પણ ભવ્ય સમન્વય જોવામાં આવ- આવ્યો હતો અને એકવીસો કિલો ઓરેન્જ અને પીળા ગલગોટાના ફૂલોનું વિહંગમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને પાંત્રીસ કારીગરોની નિષ્ણાત ટીમ દ્વારા અઢાર કલાકની અવિરત મહેનત કરવામાં આવી હતી. આ શણગાર માત્ર ફૂલોનું ડેકોરેશન નહીં, પરંતુ ભક્તિનું, શ્રદ્ધાનું અને આધ્યાત્મિક ઉર્જાનું એક પ્રતીક બની રહ્યો છે.
જય શ્રી મહાકાલ. વડોદરાના શિવ ભક્તો દ્વારા શ્રાવણ મહિનાના બીજા સોમવારે મહાકાલ મંદિર ઉજ્જૈનનો ભવ્ય ફૂલોથી શણગાર કરવામાં આવે છે. આ ફૂલો અને આખું જે આયોજન છે, જે ચાર સોમવાર ચાર જ્યોતિર્લિંગ સજાવવાનું જે સૌભાગ્ય છે, પહેલા સોમવારે આપણે સોમનાથ મહાદેવ સજાવ્યું, બીજા સોમવારે મહાકાલ સજાવ્યું, ત્રીજા સોમવારે ત્રંબકેશ્વર, ચોથા સોમવારે જન્માષ્ટમી છે એટલે દ્વારકા મંદિર અને નાગેશ્વર મંદિર, આખા મંદિરનો ફૂલોથી ભવ્ય શણગાર વડોદરાના શિવભક્તો મયંકભાઈ હોય, હિતેશભાઈ હોય, તમામ હિતેશભાઈ હોય, ગોપાલભાઈ હોય, લાલા કાકા હોય, સર્વ જયેન્દ્રભાઈ હોય, જયેશભાઈ હોય, સર્વ શિવ ભક્તો દ્વારા આ સુંદર આયોજન અને સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.